રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલા નિવેદનોને વિવાદ હજુ સુધી શાંત નથી થયો, ત્યારે વધુ એક ભાજપના પાટીદાર નેતાએ રાજા અને પટરાણીઓ પર નિવેદન આપતા રાજકીય માહોલ ગરમાયો છે. ગઈકાલે વિસાવદરમાં ભાજપની સભામાં જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ બફાટ કરાતા પહેલા રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય કે લંગડી હોય, પણ એની કુખેથી જન્મેલો દીકરો રાજા બનતો હતો, પણ હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. આ નિવેદનનો વિડીયો વાયરલ થતા જ કિરીટ પટેલનો પણ માફી માંગતો વિડીયો સામે આવ્યો છે. આ પહેલા રૂપાલાએ પણ પોતાના નિવેદન બાદ ત્રણ વાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે. જુનાગઢ લોકસભા ચૂંટણીને લઈ વિસાવદર સાથે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે જુનાગઢ જિલ્લાના ભાજપ પ્રમુખ કિરીટ પટેલ દ્વારા સ્ટેજ પરથી એક નિવેદન કરવામાં આવ્યું હતું, જેમાં કિરીટ પટેલે કહ્યું કે એક સમય એવો હતો કે રાજાની પટરાણી હોય, લૂલી હોય, લંગડી હોય, પરંતુ તેનો કુખેથી જ દીકરો પેદા થતો હોય એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું.
કિરીટ પટેલનો વિસાવદર ભાજપ કાર્યાલય ઉદ્ઘાટનના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થયા બાદ કિરીટ પટેલનો સંપર્ક કરાતા તેમનો મોબાઈલ સતત બંધ જોવા મળ્યો હતો. જોકે આજે સવારે તેઓને માફી માંગતા વિડીયો પણ સામે આવ્યો છે. આ પહેલા રૂપાલાએ પણ પોતાના નિવેદન બાદ ત્રણ વાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે.
જે ચિહ્ન લગાડ્યું, હું આ ટંકારા પડધરીની કાર્યાલયના શુભારંભ પ્રસંગે તમારી વચ્ચે ગરિમાપૂર્ણ કહેવા માંગુ છું, છત્રપતિ શિવાજી મહારાજની સેનામાં જે હતું એ ચિહ્નને લગાવ્યું. હું બોલાવીશ એક વખત જય શિવાજી, આપ કહેજો જય ભવાની. જય શિવાજી, જય શિવાજી, જય ભવાની. કલ્પના તો કરો, આઝાદીના પંચોતેર વર્ષ પછી આ રાષ્ટ્રની ગરિમાને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જ્યારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે આપ સૌની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરી દેવસિંહજીએ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી. આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે આપ સૌએ જે પ્રકારે આજે અહીંયા મોરબી ટંકારા પડધરી વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ તરીકે.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.